જય દ્વારકાધીશ મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો તમે બધા, મજામાં? આપણે જો કાલે લાઇટિંગ ગોઠવી દીધું છે આપણે તબેલામાં. કહેતા હતા ને વડો બ્લોકમાં આપણે કીધું હતું કે આપણે તબેલામાં બલની જરૂર છે, તો આજે ગોઠવી દીધા. તો અહીંયા બલ ગોઠવા છે ને બે આપણે બારા ગોઠવા, એક અહીંયા અને એક ઓલી બાજુ. ને એકદમ ચોખ્ખું થઈ ગયું. હાવ આપણે ભેંસુનું કામ કરવું હોય ને આવું હોય ને તો જ મજા આવે આપણે. એટલે આપણે બલ ગોઠવી દીધા છે એકદમ કમ્પ્લેટ. વાદરું કેવું મસ્ત સીન છે. વાગ્યા છે સવારના 6. જો મિત્રો, આપણે ફટાફટ ભેહું ધોઈ નાખી, નકર થાહે આપણે પછી મોડું, પછી ડેરીવાળા કે એટલું થોડું મોડું હોય, એટલે સવાર સવારમાં સાંભળવું ના પડે. એ હાટું આપણે ફટાફટ ભેહું ધોઈ લઈને અંધારા. તમે ચિંતા જુઓ ખાલી, એક નંબર. સવાર સવારમાં કેવા મસ્ત મસ્ત વાદળા થયા છે. બાધો બાધો, બહુ રૂપાઈ લાગો, બાધો. હા, તારે ફેમસ થાવ કા ટોપલી. જય દ્વારકાધીશ મિત્રો, આપણે એક ભેં દોવાની રહી છે અને જો કેવા મસ્ત બલ આપણે ગોઠવા એ આવી ગયું. સીનતા જો કેવો મસ્ત દી ઉગે ની, કુદરતી દ્રશ્ય છે, એક નંબર વ્યૂ આવ્યો ભાઈ ભાઈ. ચાલો હવે ફટાફટ આપણે એક ભેં દોવાની છે ને એ દોઈ લઈ. મિત્રો, હવે આપણે આ ટોપલી દોવાની છે, તો હાલો દોઈ લઈ. મિત્રો, હવે આપણે ભેં દોવાની છે, તો હાલો હવે આપણે દોઈ લઈ. બસ, હાલ પકડ, આગલો આગલો પકડ, બસ. ભેં દોઈ લઈ ફટાફટ. આપણે ભેંસ દોઈ લીધી.
મિત્રો, ભેંસ ધોઈને આચર અને ચોખ્ખા પાણીથી કમ્પ્લીટ ધોઈ નાખવાના, એટલે કોઈ દી ભેંસના આચરમાં દૂધનો પ્રશ્ન થાય નહીં કે આચર બગડી ગયો કે દૂધ નથી આવતો.
લાવ.
મિત્રો, આપણે ભેહું દોવાઈ ગયું છે કમ્પ્લીટ કામ એક. જો ભેહું થઈ ગયું છે ભૂખ્યું, જો કવડો ખાડો પડ્યો આ ભેને. આપણે નવી લીધી હતી એ મોડલ ગોરલ. અને હવે આપણે ભેહુંને ભૂકો નાખી અને ડાયરેક્ટ મળી પછી નિરાતે. મિત્રો, આપણે ભેહુંનું એવું કામ બધું કરી લઈએ, પછી દૂધ દઈ આવી, પછી આપણે આગળ ચાર ઓપ્શન છે. એક વાહિંદા કરવાનું, બીજું આપણે ટ્રેક્ટરની ઓયણી ફિટિંગ કરવાનું, ત્રીજું પાણી વારવાનું, ચોથું આપણે ખંભાળીએ ટ્રેક્ટરની બેટરી લેવાની. એટલે જોઈએ હવે આપણે શું કામ કરી. ત્યાં લગી બાય. મિત્રો, અટાણા સીપ ઉપડે તો ભલે, ને હરફ ભેગા વીસીને ઉતરી જાય. આપણે ટ્રેક્ટરની જ બેટરી ખરાબ થઈ ગઈ છે. જો આની ખરાબ હોય ને તો આપણે આની બદલાવી નાખી. તો આ સ્ટાર્ટ થઈ ગઈ છે, એટલે આપણે માંથી ડાયરેક્ટ અહીં બહાર કાઢી લીધી. અને આપણે આજે ખંભારી જવાના છે ને, એટલે આપણે સીપ લઈને જવાના છે, પણ હજી ધોવી પડશે, રત્તા ભરાઈ હતી એટલે એ ધોવું એ પછી, પણ પહેલાં આપણે ભેહુંનું કામ થઈ ગયું છે અને હવે આપણે જવાનું છે દૂધ દેવા. તો હાલો આપણે ફટાફટ દૂધ દઈ આવી. હાલો દૂધ દેવા બાઇક. મિત્રો, ધંધે લાગી ગયા છે આપણે. જો બેરલ છે ને આપણે હોલમાં લઈ જઈએ. આપણું કંઈ ધાર્યું કામ થયું નથી ને કામ ધાર્યું થયું છે મેડમનું, હોલ સાફ કરે છે. મિત્રો, આપણે કામ કરવાનું હતું ખંભાળીએ જવાનું, ચાર કામ હતા ને એમાં લાઇટ નથી એટલે એક કામ આરો, ઓણીનું ફિટિંગનું આરો, ખંભાળીએ જવું છે આપણે, પણ આપણે મેડમે લગાડ્યા છે ધંધે. જો આપણે બેરલને ગોઠવવા આવ્યા જો, અને હજી આપણે હે ને કોથળા જેટલા હતા ને એટલા બધા બારા નાખવા. અને ખાસ જો પાછી આમ જો હાથમાં હારમણો લઈ અને આપણે ઉગામે છે જે હારમણો લઈને. મિત્રો, આપણી હાલત ખરાબ થઈ ગઈ છે. આપણે મારુતિ ધોઈ લીધી, કોથળા સૂકવી લીધા, હવે આપણે સીપે ધોઈ લીધી છે અને હવે આપણે જવાના છે ખંભાળિયા. જો ટ્રેક્ટરની બેટરી છોડાવી લઈ, પછી આપણે જવું છે ખંભાળિયા બેટરી લેવા નવી. હાલો મિત્રો, આપણે બની થનીને થઈ ગયા છે રેડી ને આપણે જવું છે ખંભાળિયા બેટરી લેવા અને ટ્રેક્ટરનું ઓઇલ લેવા. તો હાલો આપણે ફટાફટ જઈએ. હાલો મિત્રો, ખંભાળીએ.
મિત્રો, આપણે ઘરેથી નીકળી ગયા છે. આપણે છે ને ત્રણ કામ કરવાના, એક ભેંના પૈસા દેવાના બાકી છે, એ દઈ આવી. પછી આપણે ખંભાળીએ ઓઇલ લેવાનું છે ટ્રેક્ટરનું. એન્જિન ઓઇલ તો આપણે ફૂલ છે, પણ હાઇડ્રોલિક ઓઇલ થોડું ઘટે છે, તો એ લઈ લઈ આપણે, કારણ કે ટ્રેક્ટરની સિઝન આવે છે ને એટલે. અને પછી આપણે બેટરી બદલાવાની છે, તો આપણે હવે જઈએ ફટાફટ. આપણે ભેંસના પૈસા દેવા જઈએ છે, તો પૈસા પડ્યા છે આપણી બાજુમાં ને આપણે નીકળી ગયા છે. ચાલો ફટાફટ આપણે ખંભાળી જઈએ. મિત્રો, આપણે ભૂગી ગયા છે આપણા ભાઈબંધના તબેલે, તો આપણે એને પૈસા આપી દઈએ ને પછી જઈએ આપણે સીધા ખંભાળીએ. એ આપણા ભાઈબંધના તબેલો ન્યુ, અને આપણા ભેગો આવ્યો છે આપણો ભાઈબંધ પ્રવીણ કુમાર. તો હાલો આપણે ફટાફટ ખંભાળીએ જતા આવી. નહીં, પ્રવીણ કુમાર કુમાર કઈ નહીં, ખાલી પૌલો
માર ખાવા તારે.
તો હાલો આપણે હવે ફટાફટ ખંભાળીએ જઈ આવી. તો લિયો, હમણાં એમેઝિંગ નવરાત્રી થઈ હતી ને, તો લિયો એટલે. તો હાલો હવે આપણે સીધા ખંભાળી જઈને મળી. મિત્રો, આપણે આવી ગયા ખંભાળિયા બાયપાસ. ચાલો મિત્રો, આપણા જોન ડિયરના શોરૂમે આવી ગયા. ચાલો આપણે લેવાના લઈ લઈએ. આપણે ટ્રેક્ટર એવું જ પડ્યું 5105 હો. આપણે ઓઇલ લઈને નીકળી ગયા છે ખંભાળિયામાં. ચાલો જઈએ ખંભાળિયાના અંદર. મિત્રો, આપણે નીકળી ગયા છે જોન ડિયરના શોરૂમેથી, ઓઇલ હાઇડ્રોલિક ઓઇલ લઈ લીધું ને હવે જઈએ સીધા આપણે બેટરી બદલાવા. ચાલો ડાયરેક્ટ જઈએ ત્યાં. મિત્રો, આપણે પૂગી ગયા છે A1 battery આપણે જ્યાં બદલાવાની છે ત્યાં. પૂરેપૂરી ફેલ જ છે. મિત્રો, આપણે બેટરીને છે ને ચાર્જમાં મૂકી દીધી છે. એ કે આપણે છે ને કાલે ફોન કરશું તમને શું થાય એ પ્રમાણે. તો આપણે હવે પાછું ઘરે જવાનું થાય છે. તો હાલો હવે આપણે ફટાફટ ઘરે જઈએ આપણે શિપ લઈને. મિત્રો, આપણે ટ્રાફિક માંડ માંડ કરીને ફાટા ટીપા છે અને ટ્રાફિક એકદમ છે જોરદાર. બહુ મોટી ટ્રાફિક થઈ ગઈ, કારણ કે વાગી ગયા 11:30. ટ્રાફિક બહુ છે અને આપણે જઈએ છીએ હવે આપણા ઘરે. તો તમે ટ્રાફિક જો, મને મારી મોટરસાઇકલ સાંભળે તો અત્યારે હું ઘરે પહોંચી ગયો.
હા, કેતો હતા.
એવું હોય કેતા હતા.
ઓય રે.
એવું હા. હાલો મિત્રો, આપણે ખંભાળિયા બહાર નીકળી ગયા ફટાફટ. હાલો પછી મળીએ. ઉપર કેમેરા ને વારો નીકળી ગયા. હાલો મિત્રો, બદામ શેક પીવા. જો આવો હરામી ભાઈ ભાઈ, જો અવરું જોઈ ગયો. મોજ કર, પૈસા તારે જ દેવાના, ઉપાધિ ના કરજે.
મજા કર ને ગાંડા.
હાલો તો પી લઈએ આપણે. મિત્રો, આપણે જાય છે આપણે ઘરે જવું. તમે તમને શીપ લઈને હો.
એ જવાનું થઈ ગયું છે ટાણું. તો હું કેવું ભાઈ, મજા આવી? મોઢામાં હતી એટલી ફાંકી ભરી લીધી, એટલે બોલાવવાનું કઈ છે નહીં. થઈ ગયું. હાલો મિત્રો, આપણો ભાઈબંધ નીકળી ગયો રામી, આવજે. હાલો, આપણે ગામને પટ્ટી આપણો ભાઈબંધને મૂકી દીધો છે.
હવે બોલ, હવે તારે ક્યાં નથી જવા દેવો?
આવજે. હાલો આ મિત્રો, આને આપણે ગાયકા ઉતારવા માટે આઈડિયા માર્યો તો ગાયકા ઉતરી ગયો હે. હાલો, આપણા ગામના સરપંચ સાહેબ. હું કે સરપંચ સાહેબ? સાહેબ કઈ નહીં, વિડીયો ઉતારું સરપંચ નો હોજ ને. હાલો હાલો મિત્રો, આપણે સીધા જઈએ હવે આપણા ઘરે. તો હાલો, આપણે હવે ઘરે જઈને મળી ડાયરેક્ટ. મિત્રો, આપણે આવતા રહ્યા અહીં ઘરે. આપણી સીપ ગાડી મૂકી દીધી અહીંયા, કારણ કે વા ટ્રાફિક બહુ છે ને આપણે ટ્રેક્ટરની બેટરી કાલે લેવા જવાની લગભગ થશે, એટલે સીપ આપણે અહીં જ રાખવાની છે. અને કવર ઢાંકી દઈશું, નકર પાછા પેપડાની લીંડીઓ બીંડીઓ ભરાઈ ગઈ, એના પહેલાં કવર ઢાંકી દે હું સારું, નકર આપણો વારો નીકળી ગયો સાફ કરવામાં. અને આપણે જોન ડિયરનું લઈ આવ્યા છે ને ઓઇલ, તો એને આપણે નાખવું છે. તો એનો જો બધો જુગાડ કરી લીધો, થમ્સઅપની બોટલ કાપીને રાખી દીધી, નાખી દઈએ આપણે ઓઇલ. મિત્રો, આપણે એક માથે જરીક થયું એટલે હજી એક કાલ લઈ આવીને નાખી દેવું, કારણ કે નહીં હોય તો હાલશે, બાકી નબળો નહીં હાલે. થોડુંક ઢોરી રહ્યું આપણે, થોડુંક ઢોરાણું, જાજુ ઢોરાણું. કોઈ કોમેન્ટ કરીને એમ ના કહેજો ઢોરાળ્યો. ગયણી છે ને હવારને કંઈક પ્રશ્ન થયો ને આખી ગયણી જ નીકળી ગઈ, પણ કાંઈ વાંધો નહીં. કરી દઈ ફીટ આ ઢાંકણું. હજી આપણે બેટરી કાલે આવશે. તો હાલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈએ. આપણે હોટલમાં ઓછું ખાઈ બને ત્યાં લાગે, બાકી કોક ખવડાવે તો મૂકી નહીં હો. આપણે એવા છોકરા હઈ કે હોટલનું ના ખાઈ, કોક ખવડાવે ને તો આપણે બે અહીંથી ખાઈ લઈએ. મિત્રો, આપણે સીપ ઢાંકી મૂકી છે, એનું કારણ છે કે આપણે 2-3 દિન પાછું ખંભારી જવાનું છે એટલે. હવે આપણે ભેહોને નાખવાનો થઈ ગયો છે ભૂકાનો ટાઈમ, તો આપણે ભૂકો નાખી દઈએ. અને તમે ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી દો. અને આપણે મગફળી સહેજ સહેજ સુકાય છે અને પછી આપણે દહવી પડીએ, એટલે આપણે ફટાફટ એક પાણી કાઢી દેવાનું છે. એટલે આજે રાત આખી મારે પાણી વાળવાનું છે. અને તમારે ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી દેવાના છે. અને આજનો હવે બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી.